સમાચારોમાં આગળ વાત કરીએ, nadiad શહેરમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન થયું. આ યાત્રાનું આયોજન ખેડા જિલ્લા વહીવટીતંત્ર, nadiad નગરપાલિકા તથા વિવિધ સામાજિક સંસ્થાના ઉપક્રમે કરવામાં આવ્યું હતું. યાત્રામાં હજારો નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો. આ યાત્રાની શરૂઆત nadiad મહાનગરપાલિકાથી થઈ અને સમાપન સરદાર વલ્લભભાઈ પટેલના જન્મસ્થળ ખાતે થયું. તિરંગા યાત્રાનો મુખ્ય ઉદ્દેશ રાષ્ટ્રપ્રેમનો સંદેશ ફેલાવવાનો હતો, તેમજ તાજેતરમાં જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ભારતીય સેના દ્વારા ચલાવવામાં આવેલા ઓપરેશન સિંદૂરને સમર્થન આપવાનો અને રાષ્ટ્રીય એકતાને પ્રોત્સાહન આપવાનો હતો.